સાંસદ ગેનીબેન ઠાકોરનું ભૂતિયા શિક્ષકો પર નિવેદન સામે આવ્યું છે. એક બાજુ બેરોજગાર યુવાનો નોકરી માટે લડે છે તેવું ગેનીબેનનું કહેવું છે, બીજી બાજુ જેમની પાસે નોકરી છે તે વિદેશમાં છે. વિદેશમાં બેસી ઓછા પગારમાં બીજા શિક્ષકો રાખવાની પ્રથા જાણે ચાલી હોય, ભૂતિયા શિક્ષકો વહીવટીતંત્રની જાણ બહાર ન હોય તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું છે. બનાસકાંઠાના બાળકોની સાથે અન્યાય થયો હોવાની વાત ગેનીબેન ઠાકોરે કરી. સંકલન સમિતિમાં પણ મુદ્દો ઉઠાવીશ તેવું ગેનીબેને કહ્યું.
એક બાજુ સમગ્ર ગુજરાતના યુવાનો જેને રોજગારી નથી મળતી, રેગ્યુલર નોકરી નથી મળતી, એ સરકાર સામે રેગ્યુલર નોકરી મેળવવા માટે લડાઈ લડે છે. અને એક બાજુ જેને રેગ્યુલર નોકરી મળેલી છે એ ક્યાંક ને ક્યાંક એ પોતે બીજા ધંધામાં રોકાયેલા છે, ક્યાંક વિદેશ છે અને ક્યાંક એમના વતીમાં કોઈ ઓછો પગાર આપીને શિક્ષકો રાખવાની જે પ્રથા એ બનાસકાંઠાની અંદર મોટા પ્રમાણમાં અમારા ધ્યાનમાં આવી છે. જે ભૂતિયા શિક્ષકો હતા એ વહીવટી તંત્રના ધ્યાન બહાર હોઈ શકે નહીં, પણ ક્યાંક ને ક્યાંક એમને રકમ આપવામાં આવતી છે, ક્યાંક ને ક્યાંક એમને છાવરવામાં આવતા છે અને બનાસકાંઠાના બાળકો સાથે જે આ એક શિક્ષણ માટેથી અન્યાય થઈ રહ્યો છે એ હું આ સંકલન સમિતિમાં પણ લેવાની છું. અને આવા ભૂતિયા શિક્ષકોને તો સસ્પેન્ડ કરવા જ હોય, પણ જે વહીવટી તંત્રને નજરઅંદાજ કરીને આટલા વર્ષો સુધી ચલાવ્યું એ TPO હોય કે શિક્ષણાધિકારી હોય, એમની પાછળ પણ વહીવટી પગલાં લઈ.